જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં ખાસ વાત એ છે કે આ વર્ષે હોળી પર્વ વર્ષ 2024નું પહેલું ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે. આજે હોળી અને ચંદ્રગ્રહણનો સંયોગ 12 રાશિઓ પર પડશે આવી અસર, જીવનમાં થશે હેરાની ભર્યું. પંચાંગ અનુસાર આ વર્ષે હોળી ચંદ્રગ્રહણની છાયા હેઠળ ઉજવવામાં આવશે, જેની સકારાત્મક અને નકારાત્મક અસર મેષથી મીન સુધીની 12 રાશિઓ પર પણ પડશે. આજની સ્ટોરી શરૂ કરીએ તે પહેલાં મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. વૈદિક જ્યોતિષમાં ગ્રહોની રાશિચક્રમાં પરિવર્તન, સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેની 12 રાશિઓ પર પણ સકારાત્મક અને નકારાત્મક અસર પડે છે. ગ્રહણની અસરથી જીવનમાં ઘણા મોટા ફેરફારો થાય છે. ગ્રીક પંચાંગ અનુસાર વર્ષ 2024નું પહેલું ચંદ્રગ્રહણ 25 માર્ચે થવાનું છે. હિન્દુ ધર્મમાં સૂતકકાળથી ગ્રહણ સુધીના સમયગાળામાં શુભ કાર્યો પર પ્રતિબંધ છે. એવું કહેવાય છે કે આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલ કાર્ય અશુભ ફળ આપે છે. આ વખતે હોળી પણ ચંદ્રગ્રહણના દિવસે પડી રહી છે. માર્ચ મહિનામાં થનારું આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી સૂતકનો સમયગાળો પણ માન્ય રહેશે નહીં અને લોકો આનંદથી હોળીની ઉજવણી કરી શકશે. જો કે આ ચંદ્રગ્રહણ ઘણી રાશિઓના જીવનમાં નોંધપાત્ર ફેરફારો લાવશે. આવો જાણીએ વર્ષના પ્રથમ ચંદ્રગ્રહણની 12 રાશિઓ પર શું અસર થશે. નંબર 1, મેષ રાશિ. વિચારોમાં સકારાત્મકતા, પ્રામાણિકતા અને સ્પષ્ટતા તમારી શક્તિ બનશે અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપશે. જીવનમાં નવી વસ્તુઓની શોધ થશે, સંબંધોમાં નિકટતા વધશે, પ્રગતિના પંથે આગળ વધવાની નવી તકો મળશે. નંબર 2, વૃષભ રાશિ. આધ્યાત્મિક કાર્યમાં રસ વધશે. લાંબા સમયથી ચાલતા અવરોધોમાંથી તમને રાહત મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહ ભરપૂર રહેશે. સફળતાના માર્ગ પર આગળ વધવા માટે તમને માર્ગદર્શન મળશે. નંબર 3, મિથુન રાશિ. ચંદ્રગ્રહણની અસરને કારણે મિથુન રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો આવશે. તમને માનસિક શાંતિ મળશે, વિચારોમાં સ્પષ્ટતા રહેશે, મૂંઝવણની સ્થિતિ દૂર થશે, તમને નકારાત્મકતાથી મુક્તિ મળશે. નવા ફેરફારો સ્વીકારવા તૈયાર રહો. નંબર 4, કર્ક રાશિ. જીવનમાં પડકારો વધશે, પરંતુ ધીરજ રાખો. સમજદારીપૂર્વક સમસ્યાઓ ઉકેલો, નકામા વિચારો ટાળો, શાંત ચિત્તે નિર્ણયો લો. નંબર 5, સિંહ રાશિ. ચંદ્રગ્રહણ બાદ સિંહ રાશિના લોકોને પ્રગતિની ઘણી તકો મળશે. કરિયરમાં સફળતાનો માર્ગ સરળ રહેશે.
તમારા બધા સપના સાકાર થશે. સુખી જીવન જીવશે. સુખ સુવિધાઓમાં અચાનક વધારો થશે. નંબર 6, કન્યા રાશિ. મિથુન રાશિવાળા લોકોને ચંદ્રગ્રહણના પ્રભાવથી ભાગ્યનો સાથ મળશે. સફળતા મેળવવા માટે સખત મહેનત અને સમર્પણ સાથે કામ કરો. તમારા અંતર્જ્ઞાન પર વિશ્વાસ કરો. લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે નવા પ્રયાસો કરો. આ તમને ચોક્કસ સફળતા અપાવશે. નંબર 7, તુલા રાશિ. નાણાકીય બાબતોમાં કોઈના પર આંધળો વિશ્વાસ ન કરવો. આત્મવિશ્વાસ સાથે પડકારોનો સામનો કરો. નવી કુશળતા શીખો. લખવા અને વાંચવામાં સમય પસાર કરો. આ જીવનમાં પ્રગતિ માટે અમર્યાદિત તકો પ્રદાન કરશે. નંબર 8, વૃશ્ચિક રાશિ. ચંદ્રગ્રહણની અસરથી વૃશ્ચિક રાશિના લોકોનું વ્યક્તિત્વ સુધરશે. જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવશે, પરંતુ તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થશો. આવનારા દિવસોમાં આવનારા ફેરફારોને પ્રગતિની તક સમજીને આગળ વધતા રહો. નંબર 9, ધનુ રાશિ. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત જણાશો. આ સમય દરમિયાન તમે તમારા સપનાને સાકાર કરવામાં સફળ થશો. ગ્રહણને કારણે વધતા પડકારો છતાં તમને જીવનના દરેક ક્ષેત્રમાં ઈચ્છિત સફળતા મળશે. નંબર 10, મકર રાશિ. જીવનમાં અનિશ્ચિતતા રહેશે. જો કે ગ્રહણના પ્રભાવને કારણે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. તમે તમારા અતૂટ વિશ્વાસ અને મહેનતથી પડકારોને પાર કરી શકશો. પ્રતિકૂળ સંજોગોને નિયંત્રિત કરવામાં સફળતા મળશે. નંબર 11, કુંભ રાશિ. મહત્વપૂર્ણ ફેરફારોના સંકેતો છે. બહાદુરી અને હિંમત ફળ આપશે. સખત મહેનતનું પરિણામ મળશે. કામમાં આવતા અવરોધો દૂર થશે. દરેક કાર્યમાં તમને ઈચ્છિત સફળતા મળશે. તમે પ્રગતિના પંથે આગળ વધવાની પ્રેરણા અનુભવશો. અને છેલ્લી 12મી મીન રાશિ. જીવનમાં નવા ચમત્કારિક ફેરફારો આવશે. આકર્ષણનું કેન્દ્ર રહેશે. ઓફિસમાં તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. નવા લોકો સાથે મુલાકાત થશે. વ્યક્તિત્વ સુધરશે. પૈસા કમાવવાના નવા રસ્તાઓ બનશે. આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.